તો મિત્રો, ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. ચોમાસું છે જે અંદમાન ટાપુઓ પર હવે પહોંચી ગયું છે. હવે આગામી દિવસોમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધશે, જેમાં ગુજરાતની અંદર ચોમાસું ક્યારે પહોંચશે અને ગુજરાતની અંદર આ ચોમાસાને લઈને કેવો વરસાદ રહેવાનો છે તેના વિશે આપણે વાત કરીશું. સાથે સાથે આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે તેના વિશે પણ અપડેટ મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, છેલ્લા પાંચ દિવસથી ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો, રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે. આગામી પાંચ દિવસ માટે તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી સુધીનો વધારો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર તરફથી એક ટ્રફ પસાર થતું હોવાથી ગુજરાતમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મુસળધાર વરસાદની આગાહી કરી છે. સાથે સાથે વાવાઝોડાની પણ આગાહી આપવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો પંદરથી ઓગણીસ મે વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે વરસાદ આવશે તેમ પણ જણાવ્યું છે. સાથે સાથે મિત્રો, ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ગુજરાતમાં ચોમાસા અંગે પણ આગાહી કરી છે. ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે. અરબી સમુદ્રની સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં પણ ફેરવાઈ શકે છે. તો અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની આગાહી છે. તો તેર મેથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું જે છે જે બેસી ગયું છે, એટલે કે ગઈકાલે ચોમાસું છે જે અંદમાન નિકોબાર ટાપુ પર પહોંચી ગયું છે અને તેના બાદ અઠ્યાવીસ મેથી ચાર જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. આ દરમિયાન રાજ્યમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. સાથે સાથે મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કાળઝાળ ગરમી સાથે વરસાદ અને વાવાઝોડાની પણ આગાહી કરી છે. ત્રેવીસ તારીખથી ગુજરાતમાં તાપમાન ઊંચું જવાની સંભાવનાઓ સાથે હીટવેવનો એક રાઉન્ડ આવવાની પણ આગાહી કરી છે. આ સાથે તેમણે મે મહિનામાં હળવા માવઠાની પણ આગાહી કરી છે. મે પછી જૂન મહિનામાં પણ પરેશ ગોસ્વામીએ આકરી ગરમી સાથે વરસાદનું અનુમાન જાહેર કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજથી એક ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ છે. આ પછી દિવસોમાં પણ તાપમાનમાં વધારો થવાની આગાહી છે. ફરી એકવાર ગુજરાતમાં પચીસ મેથી તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જવાની સંભાવનાઓ રહેશે. પચીસ મેથી સત્યાવીસ તારીખ દરમિયાન આકરી ગરમીનો અનુભવ થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. પચીસથી સત્યાવીસ મે દરમિયાન ઘણા વિસ્તારોમાં તાપમાનનો પારો એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. આ દરમિયાન કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ થવાની પણ આગાહી છે, જેમાં વરસાદ કે ઝાપટા થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ છવ્વીસથી ત્રીસ મેના રોજ એકલ દોકલ વિસ્તારોમાં ઘાટા વાદળો હોય અને ક્યાંક છોટા છૂટા પડવાની પણ સંભાવનાઓ રહેશે.
એટલે કે અમુક વિસ્તારોમાં ઝાપટા જેવો માહોલ સર્જાઈ શકે છે. બાકી મોટા માવઠા કે ઝાપટાની શક્યતાઓ નથી. અગાઉ એપ્રિલના અંતમાં માવઠાની સંભાવનાઓ હતી, પરંતુ તે ટળી ગઈ છે, કારણ કે જે ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયું હતું તે વધુ ઉત્તર તરફ ખસ્યું હોવાથી સ્થિતિ બદલાતા માવઠાની શક્યતાઓ રહી નથી. સાથે મિત્રો, પરેશ ગોસ્વામીએ વાવાઝોડાને લઈને મોટું અનુમાન પણ વ્યક્ત કર્યું છે. સામાન્ય રીતે દર વર્ષે મે અને જૂન મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સક્રિય થતા હોય છે. દર વર્ષની સાપેક્ષમાં આ વર્ષે પણ અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકે છે. અરબી સમુદ્રમાં સક્રિય થતું વાવાઝોડું ગુજરાતને ખૂબ અસર કરતા હોય છે. આ વખતે બે મહિનાના અંતિમ દિવસોમાં એક ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે, જે પરેશ ગોસ્વામીએ જણાવી છે. રાજ્યમાં કંઈક મોટી નવાજૂની કરી શકે છે. હવે મિત્રો, ચોમાસાને લઈને અપડેટ મેળવીએ તો આ વર્ષે કેરળમાં મે મહિનામાં જ ચોમાસું આવી જાય તેવી શક્યતાઓ છે. જો આવું થાય તો ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી શકે છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે કે આ ચોમાસું ટૂંક સમયમાં કેરળ પહોંચી શકે છે. આઈએમડીએ તેની આગાહીમાં જણાવ્યું છે કે આ વર્ષે સારો વરસાદ જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું ફક્ત વહેલું જ નહીં, પરંતુ તે ઝડપથી આગળ વધશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ આગાહી કરી છે, આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું જવાનું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસ તેના નિર્ધારિત સમય કરતાં ચાર દિવસ પહેલાં સત્યાવીસ મેના રોજ કેરળમાં પહોંચશે. કેરળમાં ચોમાસાના વહેલા આગમન સાથે એવી આગાહી પણ કરવામાં આવી છે કે તે ટૂંક સમયમાં વધુ આગળ જશે. આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાતમાં ચાર દિવસ વહેલું એટલે કે દસથી અગિયાર જૂને પહોંચવાની શક્યતાઓ છે. તેની અસર બારમી તારીખ સુધી રાજ્યમાં જોવા મળશે. હવામાન શાસ્ત્રીએ પણ જણાવ્યું છે કે સામાન્ય રીતે ચોમાસું એક જૂને કેરળમાં પહોંચશે, પરંતુ આ વખતે સોળ વર્ષ પછી તે વહેલું પહોંચી શકે છે. આ પહેલાં બે હજાર નવમાં કેરળમાં ચોમાસું વહેલું બેઠું હતું. વધુમાં જાણીએ તો ભારતીય હવામાન વિભાગ દક્ષિણ ગુજરાતમાં આગમન પંદર જૂનની આસપાસ ચોમાસાનું શરૂઆત થતી જોવા મળવાની છે. દસથી બાર જૂનની વચ્ચે થશે. આઈએમડીએ જણાવ્યું છે કે તે વર્તમાન આગાહી કરતાં પંદર એપ્રિલના રોજ આઈએમડી દ્વારા જારી કરેલા વ્યાપક આગાહી સાથે સુસંગત છે. તો આ વર્ષે મિત્રો, દેશમાં સરેરાશ એકસો પાંચ ટકા સુધી વરસાદ પડવાની પણ આગાહી છે, જેનાથી ખેતીની મોસમ મજબૂત થવાની પણ આશા છે.